ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજ તો જો છે ને સવારમાં વ્લોગ ચાલુ કરવાનો ટાઈમ જ ના જડ્યો, કારણ કે અહીં છે ને સાફ સફાઈ થોડીક ઘરમાં છે ને આરીઓને બધું ચોખ્ખું કરું હું, તેલના ડબ્બાને લીધું ને તો એમાં ગોઠવાઈ જાય બધું પાછું. હમણાં કીધું ટાઈમ જડ્યો નથી, તે હું આપણે એ થોડું ચોખ્ખું કરી નાખી. અને કાલ છે ને કોકની કોમેન્ટ આવી હતી, નામ નહીં લઉં, એ કે તમે ગંધારા છો. કેમ, કેવી રીતના ગંધારા છે? મીંદડા રમાડી એટલે તો એવું ના હોય ગંધારા હોય એ જ રમાડે, ગમતા હોય ને તો રમાડે. આપણે ગમે તો વ્લોગ જોવાનો, નકર સ્કીપ કરવાનું ઓપ્શન આવે જ છે. જો છે ને બધા ખાના છે ને સાફ કરી અને આ એક પેપર હજી હરખું નથી રહ્યું, રાખવાનું છે એવી રીતના રાખીને કાગળિયા છાપા પેપર જે કહેતા હોય. અને અહીંયા તો જો આપણે આ ગોઠવી દીધા હે ડબ્બા સિંગ તેલના. એ એક ખાનું ભરાઈ ગયું, હજી એક આ અને આ ત્રણ ખાના બાકી છે, તો એમાં આપણે બધું ગોઠવી દેવું. પછી હજી મિક્સરને ઘણું રાખવાનું બાકી છે અને હજી કામકાજ ચાલુ જ છે ધીરું ધીરું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને. હાલો જો અમે મા દીકરી બે બેસી ગયું છે ને પણ કેટલા પાંચ વાગી ગયા કાંઈ લા, સાડા ચાર સાડા ચાર વાગી ગયા છે.
ધૂળું ઉડે આવી ને મોઢામાં નાખ્યું મને ગરી જાય.
આખું નતું કરતી જસ્મીન ને જયદીપ ગયા છે લાલપુર. અને હું જો હમણાં હાથી ભેગી કરતી હતી, હવે બસ વાહિંદા કરવા, ખાણના લોયા ભરવા, ભીહું બાયણે નીકળે એટલે.
કાલ તો લાલપુર ગઈ હતી, વાહિંદા થઈ ગયા પાછા. એક મી
કેની કર્યા તમે? હા જો એક તબેલાને વાહિંદા કર્યા તો એમ કે ઈલા, એમાં શું વાંધો ઈલા?
વાંધો કઈ નહીં, એમ કો થઈ ગયા તા એમ એક તબેલા.
એક તબેલાના થઈ ગયા હતા ને આપણે માલ છે હામટો એટલે વાહિંદા હામટા હોય. પણ હેલા રાખે, આપણું કાયમનું કામ છે, રૂટિન કામ, એ તો આપણે કરવું જ પડે. માલ જો હવે જસ્મીન ને જયદીપ આવે ને તો બહાર કાઢીએ, પછી હું વાહિંદે વરગાઈ.
આજ છે ને કઈ વ્લોગ ઉતાર્યો નતો ને હું આજ વ્લોગ નહીં મૂકી, તો આ હરખ પદુડા જરૂર લાવો મને હું ઉતારું.
વિડીયો થોડો ગેપ રખાય, હાચી વાત ને? આપણે ગમે એ વ્યૂ તો પછી ધીરે ધીરે આવી, હમણાં સુમાં હું આવી જાય ને એટલે વ્યૂ વધી જાય, વધી જાય વધી જાય.
વ્યૂ જ નથી આવતા, ગેપ રાખવો જ પડે ને. એવું કઈ ના હોય. હું હોય ને તે વ્યૂ ઘટી ગયા કુદરત, ક્યાંક જાય તો ઉતારીને તોય ઘટી ગયા છે, અને ઘેરે ઉતારીને તો ઘેરે જ બીજું કઈ હે જ નહીં અટાણે, નમરે કઈ લીલો છે.
પણ આવી ઝાડનું જાવું કેમણું?
અને સપ્તાહ્યું ઘણી જગ્યાએ હે, સપ્તાહ્યું ઘણી જગ્યાએ હે, પણ વેરું નથી આવતું જવાનું.
જરીક પકડતે બેન, મારો હાથ જલાઈ ગયો.
અને આપણે જો છે ને ઘરમાં હે ને બધું હજી મેલ મૂક આલે હે મારે,
હા, તેલના ડબ્બા ને બધું વ્યવસ્થિત ઈલા મૂકતી હતી.
હજી મારા હાથે ભર્યા જો ને એમને મને હે ને વ્લોગ ઉતારવા બેહાડી દીધો.
એમાં હું યા એ તો આપણે ખેડૂભાઈ એમ જ હોય, ભૈરા હોય ભૈરા હોય તો જ કોઈને ખાવાનું કે.
પાછો મોબાઈલ એ ઊંધો પકડાયો હે ને મને હા ઊંધું પડે, મારો હાથ દુખવા માંડ્યો. આ અહીંથી હે ને હેલું પડે તો આમથી અસલ આવે નહીં વ્લોગ.
મારા હાથ જલાઈ જાય, જીરીક વાર પકડું ને તો મારા હાથ જલાઈ જાય, એ વાંધો છે.
હમ આમથી અસલ આવે નહીં વ્લોગ, વ્લોગ આમથી જ સારો આવે, પણ આની મને પકડાયો.
તો હાલે હું મને ગોથે સડાવી જો ઓલ પલટી પલટી મારે ને ઘણી મને બે ત્રણ વાર પલટી મારવી દીધી.
પણ મેં એને ન ચડાવી, એની જો મને હાથમાં
હું એ આમ મોબાઈલ લગી તો ઉમળી ગઈ, ઉમળી મોબાઈલ લગી તો ઉમળી ગઈ. અને હવે જો પાછી આમ મોબાઈલ કર્યો તો હવે આમ હામું બેસવું પડ્યું મારે.
ઈ હે ને આમ મને ઊંધાઈથી ફોન પકડાવીને ગઈ ને આમ લઈ જાવ ને તો કાળું કાળું દેખાય મોઢું, એવું છે.
અને આમ હામું રાખે તો રૂપારું દેખાય.
જો આપણે ભૂકાન ઢગલો હજી એમને પડ્યો છે પેક, બધા આગાહી કીએ, પણ હવે ભરવો થોડાક દી પછી, હજી હમણાં નથી ભરવો. અને આજે ચકલાઓને હે ને પાણી નાખે, ત્યાં ઓલું બાંધી દીધું ને એમાં નાખ્યા રાખે, ટાઢું ટાઢું રીએ પાણી. અને અહીંયા જ છે ચકલાઓના ઘરથી પીધા રાખે. જો બેઠો અહીં હોય જ ઓથમાં અટાણે ચકલા ના હોય એવું બને જ નહીં, અટાણે હોય જ. વાંય એક રાખ્યું લાગે.
આ તો એક ગ્લાસમાં થઈ
હમ એ જીનકું છે. હા
અને આ છે ને એમાં બે અઢી ગ્લાસ હોય.
હા, વડું હે ઓલું જીનકું હે.
હવે આપણે
ચીકુડીને પાવા જાય છે હવે. શેરું ને હમણાં નવરાવ્યો ને તો એને ડબરી ભરી દીધી શેરું. અને જો નવરાવ્યો ને ત્યાં ભેગો ભરાય રહ્યો. હું જો અહીંયા આવી રીતના હે ને ડબ્બામાં નાખી દે પાણી, એટલે ટીપુ ટીપુ પડ્યા રાખે ટપક પદ્ધતિ.
એમાં જાય ઓલી કોથળીમાં, એટલે ધીમે ધીમે જાય ને તો એમાં ઉતરે ને તો આ સિકુડી કરમાઈ ની, નકર જો કરમાઈ ગઈ એકદમ.
જરે હમ હમ પાછું એક ડાર ભીંહે ભાંગી નાખી હતી ને એ જો અસલ એમને જીવતી રહી ગઈ છે હજી. હાલો તો મંડી બીજું કામ કરો ફટોફટ.
એ તો મેં લાકડી બાંધી ને તો એ બે ડાયરું રહેતા અનકો અનકોરથી જ ભાંગ નાખી હતી.
હમ
અને આ ભાંગી જ મને ખબર નહોતી.
જો જાય પાણી, કંઈક આડું નહીં આવી ગયું હોય ને કચરો.
એ હવે જો એમાં પડ્યા ટપકની જેમ પડ્યા રાખી. આવી ગયો ના રે ના, પાંદડા હેઠા છે ને એ તો એમાં એમાં પડ્યા રાખી.
હમ હું આ હા પણ ન્યા ભરાણા. જો આ રોટલો પડ્યો ને ખાધો ના હોય ને એટલે ભહે અટાણ પછી કેમ વાયડો થા હે જરીકીને કેવું પડે કે હું સૌ નકર તોડી લઈએ હગું. થોડુંક આમાં નાખજો તા ફૂલડા એમને એમ રહી જાય અસલ. બાકી લીંબુ તો અવાર આવવા પણ નમરે ચોમાસામાં આવે તો ભલે. ફાલ કેટલી વાર બરી ગયો આવી. લીંબુડી રોગી જીવતી રહી જાય ને તો નામ લીંબુ નથી જોતા કામ. એ નાખે પાણી.
એક પોપાઈ ભરી.
હમ પાણી વગર તો એવું છે. અને એક ચીકુ કોક ખાઈ ગયું. હું માંથી આવીને મામાના ઘેરથી પાછી ત્યાં એક ચીકુ કોક ખાઈ ગયું. કીને ખાધું હોય તો ભગવાન જાણે.
કોઈ શીકું ખાઈ નથી ગયું.
તો
અને શીકું છે ને ઓલા તોડી જાય છે, આ કેવા નોરિયા.
ઓય નોરિયા.
હા, નોરિયા તોડી જાય છે શીકું. નોરિયા જાય બર્તનમાં જ રી બે છે ઈ લઈ જાય જો હાવ કેવું કરવાના જો.
ઓલું જ પુગાય એમ હે ને, એક તા ઉપર હે. જા અહીંયા હે ને બર્તનમાં નોરિયા રી અહીં ખૂણે. લાકડા જે આપણી પાસે મલ્લક પડ્યા ઝીણા ઝીણા, એટલા મારા પપ્પા પર આ ઓલા ઝાડમાં કાપ્યા ને નડતા હતા એ કાઢી દીધા હતા મલક ઈ પડ્યા. અને જો આ થોરનું ઝાડ હતું ને એ હાવ સુકાઈ ગયું. જો અહીંયા થોર હતો. એક આ રાવણા રાવણા બધા બરી ગયા.
રાવણા એક રહ્યો, બાકી ગયા.
હમ ચોમાસામાં કોરાય કે શું થાય.
જીવ બરે ઝાડવા બરે ને જીવ બરે.
હમ એ તો એવું જોઈએ ને, ઝાડમાં બરે તો જીવ જ બરે ને. કેટલા અહીંયા જીનકુડો હતો એ આમાં પાણી જડતું, પણ આમાં વધારે પાણી જોઈએ રાવણામાં. હા
તો આ કઈ નહીં ના કરે, જીનકા જીનકા છે એને જીવતા રાખવા જ જોઈએ, એટલે વાંધો નથી. શું કરીએ?
અને હાલો તો નાનકડો વ્લોગ આવ્યો. હમણાં બોરિંગ વ્લોગ આવે છે, કોઈ જોતું નથી, એટલે આપણે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.